સમાચાર વડોદરાથી. વડોદરા શહેરના સભા ભરવાડ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદી પટમાં ચાલી રહેલા વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરીનું રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાતમાં ગૃહમંત્રીએ પાલિકાએ 45 દિવસમાં જ 50% કામગીરી પૂર્ણ કરીને 100 દિવસમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ કરાશે એવું જણાવ્યું હતું. ગત ચોમાસામાં પૂરનો સામનો કરવો પડ્યો હતો અને ભાજપે વચન આપ્યું હતું કે વિશ્વામિત્રી પ્રોજેક્ટને લઈ કામગીરી કરાશે, ત્યારે ચોમાસા પહેલા વિશ્વામિત્રી પ્રોજેક્ટ પૂર્ણ થશે. 24 કિલોમીટરની નદીની સફાઈ હાથ ધરાઈ. પૂર્વ વિપક્ષી નેતાએ રાજ્યના ગૃહમંત્રી વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત 50% પૂરી થઈ હોવાની કરેલી જાહેરાત સામે ખુલ્લા પત્ર દ્વારા સવાલો ઉઠાવ્યા છે અને પ્રજાને ગેરમાર્ગે ન દોરવા જણાવ્યું છે.
ગત વર્ષે વડોદરા શહેરમાં
હલાવશો.
મારો હાથ અહીંયા અંદર ભરાઈ ગયો.
ભારે વરસાદના કારણે
અંકિત, કેમેરા હતો પાછળ.
પૂરની પરિસ્થિતિનો વડોદરાના નાગરિકોએ સામનો કર્યો.
બે હાથે પકડ્યો છે કેમેરો. હા, બે કહું છું.
શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ
હાલ આવે. અરે હાલ આવે કહું છું તો કેટલી વાર બોલવાનું?
અને અમે સૌએ સાથે મળીને
ડબલ ઓડિયો છે અંકિત.
વિશ્વામિત્રી નદીનું પ્રોજેક્ટને તાત્કાલિક કઈ રીતે શરૂ કરાય તે માટે મુખ્યમંત્રી જોડે ચર્ચા કરવામાં આવી હતી.
મારો લોગો ખાલી સરખો કરી નાખો ને, આગળ અવાજ નહીં આવે. હાથ આવે.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તેમના વડોદરા પ્રવાસ દરમિયાન તાત્કાલિક ચાલુ બેઠકે જ આ રિસેક્શનિંગ, ડ્રેજિંગ, મોડિફિકેશનની કામગીરી માટે બેઠકમાં જ ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓને આશ્વસ્ત કરવામાં આવ્યા અને માત્ર 24 કલાકમાં આ બાબતે કામગીરી ચાલુ કરવા માટે લેખિતમાં રાજ્ય સરકાર દ્વારા નિર્દેશ આપવામાં આવ્યો. જે પ્રકારે લોકોને ભારતીય જનતા પાર્ટીની આ સરકારે, મહાનગરપાલિકાએ એક વચન આપ્યું હતું કે આવનારા વરસાદની સિઝન પહેલા વડોદરા મહાનગરપાલિકાના વિસ્તારમાં વિશ્વામિત્રી નદીનું જે કંઈ કામગીરી છે એ ચાલુ કરીને ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. હું આજે વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટના રિવ્યૂ માટે આવ્યો છું. હમણાં સાઇટ વિઝિટ કરી છે, આના પછી આની એક ડિટેલ પ્રેઝન્ટેશન જોડે બેઠક છે. કુલ મળીને 24 કિલોમીટરના પટમાં જે રિસેક્શનિંગનું કામ છે, ડ્રેજિંગનું કામ છે, મોડિફિકેશનનું કામગીરી છે, 15 લાખ ક્યુબિક મીટરની જે વાત હતી, હું વડોદરા મહાનગરપાલિકાની આખી ટીમને અભિનંદન આપું છું.